નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જીરામાં વાત કરી હતી કે તેજી છે, તો હવે એક થોડીક મંદી આવી. 3, 4 અને આજ પાંચમો દિવસ. વચમાં 2 દિવસ થોડીક રિકવરી હતી, 3 દિવસથી થોડી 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 મંદી છે. આજે 145 રૂપિયા ઘટાડા સાથે બંધ થયું. કાલે કંઈક અપમાં બંધ થયું હતું. હવે આગળનું શું? તો હવે આ મેજર લેવલ ગણી લ્યો તમે. ત્યાં હવે મેજર લેવલ છે, ત્યાંથી જીરું ધીમી ગતિએ ઉપર જાય એવી મારી ધારણા છે. હવે નીચું તો 3-4 વખત આવી ગયું. હવે ત્યાંથી એક આ આપણે દોરીએ, આ એક પાછળથી અહીં ત્યાંથી જીરું નીકળ્યું હતું ત્યાં સુધીનો એક મંદી આવે. કદાચ આપણે જોઈએ કેટલાક સુધીની મંદી આવે. આ આટલા સુધીની મંદી આવે તો શું છે ભાવ? તો આપણે જોઈએ કે 18,800 સુધીની કદાચ મંદી આવે. 18,965 રૂપિયા છે. 200 રૂપિયાની કદાચ મંદી આવે પછી એક તેજીની શરૂઆત આપણે જોઈએ એવું મને લાગે છે. અને મંદીનો અંત, અંત કહેવાય તો અંત એવી મારી ધારણા છે. હવે આપણે ધીરે ધીરે આગળના વિડીયોમાં જણાવતા જઈશું. આ વિડીયો થોડોક લેટ થયો, કેમ કે હું બહાર થોડોક ફરવા ગયો હતો, એટલે કામ અને ઘણા કામ આવી ગયા, એટલે આ વિડીયો બનાવવાનો ટાઈમ ના મળ્યો. આજે મેં વિડીયો બનાવ્યો છે. આજે એમ બી શુક્રવાર છે, એટલે મસ્ત એક વિડીયો બનાવ્યો છે તમારા માટે. તો લાઈક અને ફોલો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમે સાહેબ સબસ્ક્રાઈબ નથી કરતા અને જોઈએ એટલે લાઈક જ નથી આપતા. તો સારું, ચાલો તો નવા વિડીયોમાં મળશું. હવે થોડીક મંદી પછી એક તેજીની શરૂઆત થાય એવી મારી ધારણા છે. જ્યારે તેજી આવશે ત્યારે આપણે એક વિડીયો બનાવી અને એક જાણ કરશું કે હવે તેજીની શરૂઆત થઈ ગઈ છે. Thank you. તો હવે સબસ્ક્રાઈબ કરજો બધા અને લાઈક તો અવશ્ય કરજો, ભૂલતા નહીં. ચાલો તો આભાર.